નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરત શહેરના સચિન વિસ્તારમાં શૂઝની દુકાનમાં તલવારથી હુમલો કરનાર આરોપીને પોલીસે ઝડપી લઈ પર્દાફાશ ભણાવ્યો. આરોપીને લઈ પોલીસ અમર શૂઝની દુકાને પહોંચી ક્રાઇમ સીનનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાત રાજ્યમાં લુખ્ખાઓ કાયદો અને વ્યવસ્થાના લીલે ઉડાડવાના સપના જોતા હોય તેમ અવારનવાર આવા લુખ્ખાઓ છરી, તલવાર, ધોકા, ફટકા લઈ જાહેરમાં રોફ જમાવવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે આવો જ એક બનાવ સુરતના સચિન વિસ્તારમાં બનવા પામ્યો હતો. સચિન વિસ્તારમાં આવેલ અમરસુદ નામની દુકાનમાં એક લુખ્ખો તલવાર લઈ હુમલો કરવા પહોંચ્યો હતો. આ બાબતની જાણ સચિન પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતા પોલીસ તુરંત હરકતમાં આવી હતી. લુખ્ખાને ઝડપી લેવામાં આવ્યો હતો અને યોગ્ય પદાર્થ ભણાવવામાં આવ્યો હતો. ત્યારબાદ સચિન પોલીસ લુખ્ખાને લઈને અમર શૂઝની દુકાને પહોંચી હતી અને ક્રાઇમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા લુખ્ખાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા સુરત જિલ્લામાં લુખ્ખાગીરી કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.